અંદર લાકડાનો પુલ હતો અને
પાંડવ આમાં નાયા હતા 2 દિવસ, પાણી ભરેલો રહેતો તો પાંડવિયા નાયા, નાતા ધોતા આ તળાવમાં.
અચ્છા. ઓહો હો હો.
સામે તમને દડો દેખાય છે, ઈ દડા ઉપર ઈ કોને ટકવા નથી દેતો.
હા, એટલે
આ સામે દડો છે ને, આમે આવો કઈ જીન છે, એકલો એકલો વાતો કરે, પણ આ મંદિર સુધી એની આવવાની તાકાત નથી.
હા, અચ્છા, એટલે ઈ સ્થળ કેટલું આઘું છે?
આ રહ્યો, આ સામે અંગ્રેજી બોલ્યા દેખાય છે.
અચ્છા, તે પાંડવ ક્યાં બેઠા? હા, આમાં મંદિર દેખાવ. હું જાઓ છો કે તમે આમાં ચા પાણી કઈ ખાવા પીવા મળે? હું
નહીં.
પાંડવોનું મંદિર અમને ખબર નથી કે પાંડવોનું મંદિર શું છે કે નહીં. એ રસ્તો લખેલ છે કે આ બાજુ પાંડવોનું મંદિર છે. આપણે ત્યાં જઈને જોઈએ કે વાસ્તવમાં ત્યાં શું ઇતિહાસ છે અને શું નથી. જાણવા મળ્યું કે વાવ ને એવું કઈ પાંડવોનો અવશેષ છે, તો આપણે જઈને જોઈશું કે ત્યાં શું શું છે. બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં એન્ડ સુધી. કેમ છો? અહીંયા પાંડવાનું મંદિર છે, અહીંયા જોવા જવું છે. તમે શું જાણો છો?
હા,
અહીંયા પાંડવાનું મંદિર છે ને, તો અહીંયા પાંડવ છે કે નથી?
હોવે. પાંડવ.
છે. એટલે અહીંયા બોર્ડ જોયું ને, એટલે હું વીડિયો બનાવવા જાઉં છું.
હમ.
તો મારે તમે શું શું જાણો છો? થોડો ઘણો કાંઈક તો જાણતા હશે.
એ આપણે એ વિશે પાંડવ છે એ ખરા, બાકી આપણે આમ તો બીજા દેશના ખોટું ના કહું.
તો તમારું કયું વતન?
અમારે આમ બનાસકાંઠાના.
હા હા હા. તો અહીંયા અત્યારે અહીંયા કાયમ રહો કે અત્યારે જ આવ્યા?
ના, આમ તો અહીંયા 3-4 વર્ષ થઈ ગયા.
કાંઈ હા.
ગાડી ગાડી માતા મંદિર છે ને, પાંડવ છે, પાંચ પાંડવ છે.
તો શું છે હું પાંડવો નિશાન મતલબ? અને હું વાવ જેવું પણ કાંઈક છે ને?
ઓ વાહ.
બરાબર. સારું. તમે કાંઈ જાણો છો?
ના ભાઈ, કઈ જાણતા નથી આપણે એમ હો.
હા, પણ એ છે સાચું,
એમ કઈ જાણતા નથી. છે સાચું, બાકી જાણતા આપણે ક્યાં નથી જાણતા.
પાંડવોનું મતલબ નિશાન છે.
છે નિશાન હશે.
વાહ ભાઈ, તો આપણે જઈને જોઈશું અહીંયા ગાય માતાઓ અને અહીંયા રબારીઓનું આ ધણ અને અહીંયા તળાવ છે. ગાયો પાણી પીવા જઈ રહી છે અને એમને કીધું કે ભાઈ અહીંયા પાંડવોનું નિશાન છે, પણ ખાસ કાંઈ ખબર નથી. આપણે જાણવા માટે આટલી ભોય આવ્યા છીએ. કેટલી ગાય છે બધી થાય ને? કેટલી ગાય છે? 700 ગાય છે. વાહ ભાઈ વાહ, બધાને ચારો મળી રહે? બહુ સારું, બહુ સારું. દૂધણી છે કે પાકડી? દૂધણી પાકડી બધી છે. તળાવનું નામ શું હે? આ તળાવનું નામ શું હે? હે, પાંડવ તળાવ. એમ તમને શું ખબર કે આ પાંડવ તળાવ છે? તે પાંડવ ક્યાં બેઠા? હા, હું મંદિર દેખાવું. હું જાઓ છો કે તમે? આમાં ચા પાણી કઈ ખાવા પીવા મળે? હું અચ્છા, અચ્છા, અચ્છા. તો તમારી છે આટલી બધી ગાય? અચ્છા, અચ્છા, આ ગૌશાળાની ગાય. વાહ ભાઈ. હું વાગડનો છું અને હું આ વીડિયો બનાવવા માટે આવ્યા છીએ. મેં કીધું અહીંયા પાંડવોનું શું શું નિશાન છે તમારે પૂછો.
ના ના, એ પાંચ પાંડવ અહીંયા મંદિર છે.
હા.
હવે મંદિર બન્યું ને પહેલા તો હતું ખાલી થાનક.
અચ્છા, સ્થાનક જેવું હતું. બહુ સારું. તો વીડિયો ઉતારવા લાવો, મેં કીધું તમે કાંઈ જાણતા હો તમારે પૂછી પહેલા.
ના ના, આપણે ત્યાં આગળનું છે, આપણે તો ગાય ચારો.
બહુ સારું, બહુ સારું. ત્યાં 500 700 જેવી ગાય છે કા? વાહ ભાઈ, કયા ગામની આ ગૌશાળાની ગાય છે? અચ્છા, માથકની જ છે. બહુ સારું, બહુ સારું. અને આ પાંડવ તળાવ છે એનું નામ? હા હા, તો પાંડવાનું બંધાવેલો કે એનું નામ પડ્યું એટલે એવું જ કંઈક હોય. હા હા, બહુ સારું, બહુ સારું. હોવે. હજુ કોને આપી પ્રસાદી?
આ બાપા.
<laughs> જો બાપુ, તમે શું વાત કરી હમણાં પ્રસાદી વિશે?
આ પ્રસાદી ભાઈ બાપા ક્યાંથી લાવે ને કોણ આપે એ અમને ખબર નથી. અમે મંદિર ખોલતા આ કાજુના બદામ મળે છે અંદર, આ અમે પ્રસાદમાં વપરાઈએ છીએ.
નથી. હા હા હા, વાહ ભાઈ વાહ. તો બાપુ કને હમણાં હતા ને કોથળી ક્યાં હતી બાપુ? <laughs> બાપુ કોથળી બતાવી રહ્યા. હા, બાપુ મૂકી દીધી. બાપુ બતાવી રહ્યા કે એમનું એવું કહેવાનું થાય કે ભાઈ ભગવાનની એટલી દેણ છે કે આ કોણ મૂકી જાય છે, આ બધો શ્રદ્ધાનો વિષય છે. અમને પ્રસાદી આપી, પહેલાં વાત કરેલી એમને.
આ પ્રસાદી આપી જાય છે કોઈ.
હા, અચ્છા, વાહ ભાઈ વાહ. આ 1 કિલો 2 કિલો જેટલો વજન છે કાદુ બદામ, અને કોણ આપી જાય છે એ ભગવાનને ખબર. એટલે આ બધો શ્રદ્ધાનો વિષય છે. ભગવાન આજ પણ હજુરા હજુર છે, જેને ભગવાન પ્રત્યે લાગણી છે, લગાવ છે. બાપુ,
આ દેશી ઘી કોણ મૂકી જાય ઘરનો એ ખબર નથી. દુકાનના ઘીથી તે એક દિવસ દીવો નહીં કર્યો.
હા, એ બહુ મોટી વાત છે. વાસ્તવમાં એવું છે કે ભાઈ ઘીનો દીવો સાચા ઘીનો જ થાય અને એની જે વરાળ હોય એનું જે એ જ ચડે છે.
હા,
તો એ બાપુએ કીધું કે ભાઈ એ કોણ મૂકી જાય છે, આ એક સતનો પ્રમાણ છે. ને બાપુ અહીંયા તમે શું કીધું, 2 દિવસ પાંડવો?
ત્યાં કુળજગ પહેલા પાંડવ 2 દિવસ રોકાણા અને અહીંયા ધૂણી પે તપ કર્યો અને 2 દિવસ કુલજગ પહેલા કુલજગ લાગવાની તૈયારી હતી.
અચ્છા, હા હા હા, હા, 2 દિવસ આડા હતા એમ કહો ને તમે.
હા, એ પછી બ્રાહ્મણ કરીને નીકળી ગયા.
વાહ, અચ્છા, અહીંયા ભ્રમણ કરતા કરતા. અને આમ છે કે ઉબાથી આવેલા જે નાણસર કોટે સરથી, અને અહીંયા જે આપણે ભદ્રેશ્વરમાં રોકાયેલા ને ત્યાં વાવ પણ છે.
હા હા
અને અહીંયા 2 દિવસ રોકાયેલા અને મોટા મોટા જે પથ્થર જે કીધા ભાઈએ હમણાં, એ જે આપણે અહીંયા ચણતર કરી નાખ્યા છે, 5 પથ્થર ઉપર બેઠેલા, એવી જાણકારી આપણને મળી.
હા, બરોબર. હા
તો આવી રીતે આ છે પાંડવોનું મંદિર.
હા,
તો આપણે જરાક દર્શન કરીશું, મંદિર ખોલીશું અને આવીને આવી વાતો સાથે આપણે આવતા રહીશું. બાપુ બાકી આનંદ મંગલ.
બસ.
કેટલા ટાઈમથી રહ્યો છો?
અમને તપસ્યા કરતા પહેલા ઉત્તરાખંડમાં હતો.
અચ્છા, નૈનીતાલ, આ નામ સાંભળ્યું, બહુ મોટું નામ.
હા, નૈનીતાલમાં. હા, બહુ મોટો.
ભગવાન કરશે તો આપણે ત્યાં પણ વિડીયો બના.
ત્યાં આજે ત્યાં 1500 ગાય છે.
અચ્છા
એ આશ્રમ મૂકીને આવતો રહ્યો.
અચ્છા,
બસ ઠાડ બહુ પડે છે એટલે હા હા, એ ઠાડ અમને સેવન નહીં થઈ.
ઠંડી. અચ્છા અચ્છા
5 સાલ રહ્યો ત્યાં સુધી શરીરમાં જોશ હતો ત્યાં સુધી, પછી આવતો રહ્યો.
અચ્છા અચ્છા અચ્છા. અહીંયા કેટલો ટાઈમ થયો?
ત્યાં મને એક મહિનો થઈ ગયો.
અચ્છા, એક મહિનો. તમને અહીંયા શું અનુભવ આમ તમે વાત કરીને એટલે?
હવે અમે એમ છે કે અમે ઉત્તરાખંડમાં તપસ્યા કરી, ત્યાં કોઈ નથી આવતો, ગુફા જ હતી.
અચ્છા અચ્છા, ગુફા, બહુ એવું સ્થળ હતું.
હા હા હા.
અને અહીંયા? હા,
પછી જુનાગઢના એક ઓગડ ગાદીના બાપુ હતા, એ આવ્યા તો એ કીધું કે બાપુ તમે બહુ સારો, ભગવાન તમારો ભલો કરશે, આ તમે બહુ ચમત્કાર બતાવ્યો, આવો ચમત્કાર તમારી જિંદગીમાં બતાવતા રહેજો.
અચ્છા, હા હા, અચ્છા અચ્છા, અહીંયા કાંઈક પ્રમાણ આપ્યું હશે.
હા, એ પછી તો આજે 200 આ મારા ભેટમાં આવી, હું થોડી લાવ્યો, ત્યાં ગામમાં મૂક્યા છોકરા માટે, ભાઈ સ્કૂલ માટે વાપરજો.
હા હા, અચ્છા અચ્છા. સાધુ તો ચલતા ભલા, એનું હોય તો એને અર્પણ, આ મોટી વાત છે બાપુ.
હા,
તો વાહ ભાઈ, બહુ મજા આવી. અને તો તમે તો ભગવાનની આરાધના કરો અને હા હા હા
અમને કઈ લાલચ નથી, અમે તો બસ એ ભગવાન આરાધના. અમે આ સ્થાન બહુ સરસ લાગો છે.
હા હા હા
ત્યાં આવ્યા પછી 2 દિવસ કંટાળો આવ્યો, ત્રીજે દિવસે અમને ભગવાન દર્શન આપી દીધા.
હા
જો મારે તમન્ના હતી એ તમન્ના પૂરી થાય છે, મારે શું જોઈએ?
હા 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 હા. ભાઈ ભાઈ, આ તો ભગવાનના જે આપણે તમારે તો ભૂખ કઈ હોય?
હા, ભૂખ ના, અમને કઈ લાલચ જ નથી.
ભૂખ એ હોય ભગવાનને જેની કૃપા વરસે, જે અન્નનો આનંદ મળે, એ જ ભૂખ હોય ને તમારે.
સાચી વાત છે, સાચી વાત, સાચી વાત.
તમારે કઈ ભેગું લઈ જવાનું તો હોય નહીં.
નહીં
બહુ મજા આવી. તો આવી રીતે આ બાપુ આ જગ્યાનું કયું આપણે અહીં માથક લાગુ પડે ને?
ના, એ 5 ગામની વચ્ચે આવે છે.
અચ્છા, હા
હા, માતક ના એ શું કે આ ગામ છે રેવડિયા એ ના, એક બીજું કઈ ગામ છે આ બાજુ રવેચી.
હા હા હા. રવેચી તો ઘણું છેટું થાય
આ 5 કિલોમીટર છે.
એમ?
અહીંયા બીજો રવેચી છે.
અચ્છા, મને એમ કે રાપરવાર રવેચી.
ના ના, રાપરવાળી એ અલગ છે રવેચી, ત્યાં પણ રવેચી છે.
અચ્છા અચ્છા અચ્છા,
આ 5 ગામના વચ્ચે છે.
હા. અને હું આ તળાવ પણ પાંડવ તળાવ છે એવું હું સાંભળવામાં.
હા હા, એ પાંડવ તળાવ જ છે.
અચ્છા, પણ
એ તળાવ જ્યાં પહેલા લાકડાનો પુલ હતો, પુલ હતો એ તો બધા હટાઈ નાખ્યો, બાકી પેલા આમ લાકડાનો પુલ હતો જવા જવા માટે.
લાકડાનો પુલ હતો. અચ્છા, એમ.
હા,
અચ્છા, તો જે તે ટાઈમે તળાવ મોટું હશે બાપુ, પુલ હોય એટલે.
મોટું હતો એ તળાવ. હા, આ પાંડવ આમાં નાયા હતા 2 દિવસ, પાણી ભરેલો રહેતો તો પાંડવ નાયા, નાતા ધોતા આ તળાવમાં.
અને આ એ નદી છે એમની અહીંયા. અચ્છા, ઓહો હો હો. હા, એટલે અહીંયા રોકાણ આવે તો કાંઈક જોઈને જ રોકાણ આવે ને. હાલતે હાલતે એમને મન થઈ જાય એટલે કાંઈક પવિત્ર ભૂમિ હોય તો જ રોકાણ આવે.
જો આ જ્યાં જગ્યા આવી છે, સામે તમને દડો દેખાય છે, ઈ દડા ઉપર ઈ કોને ટકવા નથી દેતો.
હા હા, એટલે
આ સામે દડો છે ને, આમે આવો કઈ જીન છે, એકલો એકલો વાતો કરે, પણ આ મંદિર સુધી એની આવવાની તાકાત નથી.
હા, અચ્છા, એટલે ઈ સ્થળ કેટલું આઘું છે?
આ રહ્યો, આ સામે અંગ્રેજી બોલ્યા દેખાય છે.
અચ્છા અચ્છા અચ્છા, આપણે ત્યાં જઈને થોડુંક આપણે ચિત્ર બતાવીશું.
હા,
જીન આપણે પાછળ તો નહીં પડી, આશીર્વાદ દેજો.
ના ના, નહીં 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 પડે, નહીં પડે, નહીં પડે.
અચ્છા, એ મતલબ એવી ઓખી જગ્યા છે કે પણ અહીંયા આ બાજુ આવો એટલે એની તાકાત નથી, એટલે આ સતનું પ્રમાણ છે.
હા, તાકાત નથી, સતનું પ્રમાણ છે.
તો તમે હાલો તો આપણે જઈએ ના, અમને એક ના.
હાલો હાલો હાલો. ના ના ના,
હવે આપણે ત્યાં જઈને ચાલુ કરીશું.
હા હા,
બાપુએ કીધું કે ભાઈ એ ઓખી જગ્યા છે, જન છે ત્યાં, હજુ તો અહીંયા રે, તારે ના અવાય.
ના ના, ભલે આ બેટા આવતો વાંધો નહીં હો.
હે? અને બાપુ આ કાજુની હરખું રાખજો, કૂતરા બૂતરા.
ના ના, કૂતરા નહીં આવે.
હા, વાહ ભાઈ વાહ, બહુ વિશ્વાસ છે. છે જ આપણે દર્શન કરી લઈશું બાપુ.
હું તાળો નથી મારતો બાપુ, હોટલે જાઉં ને તાળો નથી મારતો.
એમ? હા, તો પછી આપણે આના ભગવાનના દર્શન કરી લઈએ.
ના, અંદર મૂર્તિ સ્થાપના નહીં કરી. હા,
અચ્છા, તો હજી મતલબ મૂર્તિ જેવું અહીંયા કાંઈ નથી.
મૂર્તિ બનાવી દીધી, બધું રેડી છે.
અચ્છા અચ્છા, પણ હજી પ્રતિષ્ઠા બાકી.
હજી પ્રતિષ્ઠા ચોથા મહિનામાં છે.
અચ્છા, ચોથા મહિનામાં છે.
હા,
તો બાપુ આ અહીંયા શું છે આ?
આ જૂનું મંદિર તપસ્યા ત્યાં કરી છે.
અચ્છા,
તપસ્યા વાળી ખાસ મેન જગ્યા છે.
હા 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 હા, આ જૂનું છે ને પછી આ ઉપર થોડુંક બનાવી નાખ્યું, પણ એ જૂનો થઈ ગયો.
આ જો હું તમને બતાવું, ઘી કોણ લાવે એ અમને ખબર નથી કોણ ઘી લઈ આવે.
હા, એમ બાપુ ઘી લઈ આવે ઈ પણ આ તમ હે?
હા, આ ડબ્બી છે, આ ડબ્બી છે, આ પૂરો થશે ને આ ડબ્બી લઈ જશે ને બીજી મૂકી જશે.
હા,
હા
આ તો બધો વિશ્વાસનો વાત છે.
હા
અચ્છા બાપુ, આ અહીંયા તમે ઓ પાંચ પથ્થર ક્યાં આમાં?
હા, આમાંય છે, પણ ચંદ્ર મેં લઈ લીધા.
અચ્છા અચ્છા અચ્છા,
હા, આ જૂનામાં ઈ છે, ઈ છે, એના આ આ આ ઈ છે બસ.
બસ જૂની નિશાની.
હા,
હા, એટલે બાપુ અહીંયા પાંચ પથ્થર હતા, એટલે એક પથ્થરનું આ માથું દેખાય છે ને?
હા હા, એ પથ્થર નહીં.
અચ્છા, આ એક પથ્થરનું માથું દેખાય છે અને બીજા પાંચ પથ્થર, મતલબ આના ઉપર એ લોકો બેઠેલા.
હા હા, ઈ ચણતર મેં લઈ લીધી.
હા, એ ચણતરમાં, એટલે આ જૂનું સ્થળ છે. જુઓ છો કે આ અહીંયા એમને બોર્ડ પણ મારેલું છે.
હા હા
હા, જય પાંડવ દાદા. વાહ ભાઈ વાહ, આવી રીતે આ જોયું, આટલું જૂનું સ્થાન છે ને હવે નવું જે બાજુ બની રહ્યું.
હા,
અને આ પણ એટલો નાનકડો લેખ છે એ ટાઈપનો, અત્યારનો છે, એ જૂનો છે. હવે આપણે હા, અચ્છા અચ્છા અચ્છા, હા હા હા, એ આપણે નિરાતે પછી એનું વોઇસ પણ નાખી દઈશું.
જૂનો જૂનો છે ઈ તો, બહુ જૂનો છે.
અને હવે બાપુ તમે ત્યાં કીધું ને, બીક લાગે એવી જગ્યા.
હા, ના ના, બીક નહીં કરે, કઈ ડરવાનું નહીં. અમે સિદ્ધ પુરુષ છે.
હા હા, પણ યાર
ના, અમે સિદ્ધ પુરુષ છે જો.
હે
હા, એવું કઈ ડરવાનું નહીં.
હા, પણ ક્યાંક કાંક તો હશે જ ત્યાં.
ના, એ ક્યાંય નહીં ને, કોઈ એ મહાત્મા શક્તિ જ નહીં.
એમ?
હા, એ કારણ એ છે, એને પછી આ આપણે સિદ્ધ કરી ને બેટા પેલા એને સિદ્ધ કર્યો.
હા. અચ્છા અચ્છા, જેથી કરીને કોઈ નડગત ના થાય.
ના ના, કોઈ નડકત ના.
હમ હમ હમ. તો હવે ત્યાં આપણે જઈ રહ્યા છીએ, ત્યાં જઈને વિડીયો ચાલુ કરીશું. એ માત્ર 200-300 ફૂટના અંતરે જ છે આ. અને અહીંયા સામે 1 કિલોમીટર જઈએ એટલે હાઈવે છે અને રોડ ઉપર જ પાંડવ મંદિરનું બોર્ડ વંચાય છે. અને આવી રીતે આ નનકી વોકરી પડે છે, ત્યાં પણ થોડી કોયલી બનાવેલી છે. એનું પાણી બાપુ પાણી મીઠું છે ને?
હા, પાણી.
અચ્છા, એ ભગવાનની દયા મીઠું. પણ જો આ જમીન બાપુ ખારી છે.
આ જગા છે, આ જ જગા છે.
અચ્છા અચ્છા અચ્છા, આની અંદર કાંઈ છે નિશાન જેવું?
છે, નિશાની કાંઈ નથી.
અચ્છા, નિશાની કાંઈ નથી, પણ મતલબ આટલી આ ઓખી જમીન છે.
હા.
અચ્છા અચ્છા, તો આ એનું મતલબ કે આ વટતું નથી જે પણ કાંઈ.
હા હા હા.
આ ઓખી જમીન હોય કે જે પણ આ જન હોય, તો એ ભગવાન દયાથી આ સ્થળ નથી વટતું, એટલું પ્રમાણ છે.
હા, હા, પ્રમાણ છે. આ એનાથી આગળ નહીં આવે.
હા હા, એમ?
અવાજ આવશે તમને. હા, હું આગળ નહીં આવે.
અચ્છા, અવાજ શું આવે?
અવાજ ઈ મન મનમાં વાતો કરતો હોય.
એમ?
હા, હું એક દિવસ આવ્યો ત્યાં સુધી, ત્યાં સુધી આવ્યો કે બાપુ તમે જાતા રહો, તમે સંન્યાસી છો ઓર તમે જાતા રહો.
અચ્છા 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 બાબુ, હા હા, એમ? હા, તમે પૂછ્યું ને કે બેટા હું તમને શું નડગત?
તો મેં કીધું, હા, મેં કીધું કે આ મારી જૂની જગા છે.
હા હા,
મેં કે હમણાંની તને પ્રતિષ્ઠામાં તને જગા છોડવી પડશે.
અચ્છા
હા, એ કીધું હું મારે તમારાથી વાત કરવી છે.
અચ્છા,
તો હું તું અડધી રાતમાં બોલાવ, હું આવી જઈશ.
હા, અચ્છા. એ આ બધું શ્રદ્ધાનો વિષય છે. સંત મહાત્માની એ એમની જ ભાષામાં એ જાણી શકે. એમાં તો જે જાણતો હોય બાપુ, જે જાણતો હોય. અને મને બાપુ બીજું શું લાગ્યું નવાઈ તમને કહું કે બાપુ આ પાણી ખારો હશે, જો બધો ખાર ઉઠેલો છે.
હા, ના, એ છે ને હવે બંધ થઈ ગયું.
હા હા હા,
બાકી એ નર્મદા કેનલનું પાણી છે, પ્યોર નર્મદા કેનલનો છે.
અચ્છા અચ્છા, હા હા,
પણ આ જમીન ખારી છે ને, એટલે નોર્મલ આમ ખારાશ પકડાય ને પાણી વધારે ચાલુ થાય ને તો ખારાશ ના પકડાય.
હા હા, અચ્છા અચ્છા. પણ આની આ તમે કુવાની પાણી અંદર કે મીઠું છે?
આ મીઠો એ મોડો પાણી છે.
અચ્છા, થોડોક મોળો છે, કેમ કે ખારી જમીન છે અને એમાં એ ખારો જ હોવો જોઈએ, પણ થોડોક મોરો છે તો એ ભગવાનની દેણ કહેવાય, એના કરતા ખારો જ હોય.
હા હા.
તો આવી જ છે કે આ પાંડવોનું આ મંદિર. અને હવે આપણે જાશું ભદ્રેશ્વર. ત્યાં અધૂરી એક વાત આપણે પૂરી કરવા જઈ રહ્યા છીએ, તો આપણે આ દર્શન કરી બાપુના અને હવે આપણે પ્રસ્થાન કરશું આપણે ભદ્રેશ્વર બાજુ. આ પાંડવ મંદિર આ થઈ રહ્યું છે અને આપણે ત્યાં જૂનું જોયું અને આવી રીતે મસ્ત આ આશ્રમ અને ત્યાં પાંડવ દાદા અને પેલી બાજુ ચબૂતરો, આ એકાદ એકરની મસ્ત જમીન છે અને આ બાજુ આ નદી જેવું વોકરો ખાતરો પડે છે અને આવી રીતે અવાય છે. અને 1 કિલોમીટરની સામે હાઈવે છે, આમ થઈને અહીંયા અવાય છે. હાઈવે પૂર્વ પશ્ચિમ છે અને ઉત્તર દિશામાં રોડ ઉપર જ બોર્ડ મારેલું છે. આવી રીતે આ ક્યારે પણ આવો તો આ તમને એડ્રેસ સમજાવી દીધું. હજુ હવે આપણે જવું છે ભદ્રેશ્વર અને આ નવું મંદિર છે.
એ હજી ચોથા મહિનામાં કીધું એ પ્રમાણે આની મૂર્તિ પધરાવશે. મિત્રો, બાપુએ કીધું એ પ્રમાણે આ પાંડવોનું તળાવ છે અને આની અંદર લાકડાનો પુલ હતો અને આ ઉત્તર દક્ષિણ આ તળાવ છે. લંબાઈ લગભગ એકાદ કિલોમીટર છે. સામે પાંડવોનું મંદિર અને ત્યાંથી કરીને જે ત્યાં પાર બાંધેલી છે, આ 1 કિલોમીટર એની લંબાઈ છે. અને આવી રીતે લાકડાનો પાંડવ શાસનકાળ વખતનો પુલ હતો એમ આપણે અહીંયા બાપુ જે સાધુ મહારાજ હતા એવું કીધું. એટલે આ ભવ્ય 5000 વર્ષ પહેલાનો આ ઇતિહાસ આપણા શાસ્ત્રોમાંનો ઉલ્લેખ જરૂર હશે, પણ આ બધાએ આપણે કાશીની અંદર જે જૂના પુરાણા જે હોય મહાભારતના જે તે કાંઈ શાસ્ત્રો, તો એની અંદર મહાભારતની અંદર પણ આનો ઉલ્લેખ હશે, આનું નામ પણ કંઈક હશે. પણ આવી રીતે બાપુ જણાવ્યા મુજબ કે આ પાંડવોનું તળાવ છે અને આવી રીતે આ પુલ હતો લાકડાનો, એ હમણાં સુધી હતો, ઘણા માણસોએ જોયેલું એવી એમને વાત કરેલી. તો આવીને આવી વાતો સાથે આપણે આવતા રહીશું વાલા. તો બીજલભાઈની ચેનલમાં બન્યા રહેજો.